નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે આપણી મનપસંદ જો કોઈ રમત હોય તો એમાં તો સૌ પ્રથમ તો આપણા ગુજરાતીઓ જે રમત ઉપર ફિદા છે, જે રમતને ચાહે છે એવી જ રમત ક્રિકેટ. અને જે આપણા ગુજરાતીઓ ક્રિકેટને એટલી બધી ચાહત ધરાવે છે, ક્રિકેટ પ્રત્યે એટલો બધી આદર ભાવ રાખે છે, ક્રિકેટ પ્રત્યે એટલી બધી લાગણીઓ ધરાવે છે કે આપણા ગુજરાતીઓ જેટલો રસ ક્રિકેટની અંદર કોઈ ધરાવતું નહીં હોય. અને આપણા ગુજરાતીઓના ઘણા બધા એવા આપણા ગુજરાતના ખેલાડીઓ છે જેમના ઉપર આપણે ગર્વ પણ લઈ શકીએ છીએ, જે છે આપણા રવિન્દ્ર જાડેજા, હાર્દિક પંડ્યા, કૃણાલ પંડ્યા, યુસુફ પઠાણ, ઇરફાન પઠાણ. આ બધા જ મિત્રો આપણા ગુજરાતના ખેલાડીઓ છે અને એકદમ ટ્રેન્ડિંગમાં ચાલે એવા ખેલાડીઓ અને ખૂબ સારું ઇન્ડિયાની ટીમ માટે, ભારતીય ટીમ માટે, અથવા એમાં ચાહે આઈપીએલ હો કે ભારતીય આંતરરાષ્ટ્રીય ટીમ હોય કે કોઈ પણ ટીમ હોય, એમાં સૌથી બેસ્ટ પ્રદર્શન પણ એમને કર્યું છે. તો આવા આપણા જોરદાર ખેલાડીઓ માટે પણ આપણે ગર્વ લઈ શકીએ કે એ આપણા ગુજરાતના છે. શુભમન ગિલ હોય તો દરેક ગુજરાતના જે પણ ખેલાડી છે એ બહુ સારું પરફોર્મન્સ કર્યું. અત્યાર સુધી એમની આખી ક્રિકેટની જે કારકિર્દી ચાલી રહી છે એની અંદર બહુ સરસ આપણા ગુજરાતના ખેલાડીઓએ સારું પરફોર્મન્સ કર્યું અને આપણા ગુજરાતનું ગૌરવ પણ વધાર્યું છે. અને આપણો ગમે એવો તો ગુજરાત, ગુજરાતનો માણસ કોઈ પણ તબક્કામાં કોઈ પણ જગ્યાએ આજ સુધી પાછો પડ્યો નથી. આખો ભારત દેશ મિત્રો હોય, આખા ભારત દેશને ચલાવતો હોય એ પણ આપણો ગુજરાતી. આખા ભારત દેશના ઘડવૈયા હોય, મહાત્મા આપણે જેને કહીએ ગાંધીજી, જેમને દેશ આઝાદ કર્યો હતો એ પણ આપણા ગુજરાતી. આખા ભારત દેશની અંદર સૌથી રૂપિયાવાળો માણસ હોય, સૌથી ધનિક માણસ હોય, જે સપનું જુએ ખાલી રાતના અને સવારે એ વસ્તુ એને હાજર કરવી હોય તો કરી શકે એવો રૂપિયાવાળો કોઈ વ્યક્તિ હોય તો એ પણ આપણો ગુજરાતી, જેમને આપણે મુકેશભાઈ અંબાણી તરીકે ઓળખીએ. અને આપણા દેશનો વડાપ્રધાન હોય, ગૃહમંત્રી હોય, કોઈ પણ હોય તો મિત્રો એ આપણા ગુજરાતી. તો આપણા ગુજરાતીઓની બોલબાલા એટલી બધી આગળ છે આખા ભારત દેશની અંદર. હવે તો વિશ્વની અંદર એવું જ બધે જાણવા મળી રહ્યું છે કે ભારત દેશની અંદર જો ગુજરાત ના હોત ને તો આવા હિરલાઓ પણ પેદા થયા ના હોત અને ભારત પણ અત્યારે કોઈ કોઈના કોઈને કોઈ દેશની ગુલામી કરી રહ્યું હોત, એ તો આપણે બધા નક્કી જાણીએ છીએ મિત્રો. તો મિત્રો આપણે વાત ઉપર આવીએ, આઈપીએલ વિશે વાત કરવાની છે કે જેની અંદર મિત્રો આપણે આપણો સૌપ્રથમ ફેવરેટ ખેલાડી હતો સચિન તેંડુલકર, ધીરે ધીરે એમને પણ બે હજાર અગિયારની અંદર આપણે વર્લ્ડ કપ જીતી અને એમને એમનું સન્માન આપ્યું હતું અને એમને ખુશ કર્યા હતા. તે બાદ સચિન તેંડુલકર નિવૃત્ત થયા હતા અને આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સ સાથે જોડાયેલા રહ્યા હતા. તો એમાં પણ એક એમને ટ્રોફી સન્માન ટ્રોફી જીતીને એક સન્માન આપ્યું હતું તમામ ખેલાડીઓ દ્વારા. તો એમને પણ બહુ સરસ પરફોર્મન્સ કરી અને એમ બધી ફોર્મેટની અંદર નિવૃત્ત થઈ ગયા. ત્યારબાદ આપણો હીરો બન્યો, આપણા આખા ઓલ ઇન્ડિયા માટે ક્રિકેટની અંદર આપણો હીરો બન્યો હોય તો એ છે આપણા મહેન્દ્રસિંહ ધોની, જેમણે આપણને આંતરરાષ્ટ્રીય લેવલે બે હજાર અગિયારની અંદર વર્લ્ડ કપ જીતાડી અને આપણા દેશનું ગૌરવ વધાર્યું હતું, આપણા ક્રિકેટ પ્રેમીઓનું સન્માન મેળવ્યું હતું અને ગૌરવ વધાર્યું હતું. તો એ પણ હીરાએ આઈપીએલની અંદર પણ લગભગ પાંચ જેટલી ટ્રોફીઓ સતત હેટ્રિક ટ્રોફી એમને મહેન્દ્રસિંહ ધોનીએ જીતી હતી, જે આઈપીએલ સિઝનની બહુ સરસ લોકપ્રિય ટ્રોફી કહેવાય. એટલું માન સન્માન તો હવે વર્લ્ડ કપમાં પણ નથી રહ્યું મિત્રો, જેટલું જેટલું માન સન્માન આઈપીએલની અંદર બની મળી રહેશે. અને આઈપીએલને લોકો એટલી બધી વધારે ચાહત આપે છે કે વાત ના પૂછો. એટલી બધી તો હવે તો વર્લ્ડ કપને પણ લોકો એટલો બધો ઇગ્નોર કરે છે, પણ આઈપીએલ માટે તો લોકો ખાવા પણ ના ખાય જ્યાં સુધી મેચ પૂરી ના થાય. ટીમ ચાહે કોઈ પણ હોય, પણ આઈપીએલની મેચોની અંદર એટલો બધો રસ ધરાવે છે ક્રિકેટ પ્રેમીઓ કે વાત ના પૂછો. તો મિત્રો, મહેન્દ્રસિંહ ધોનીને તમામ પ્રકારના ફોર્મેટમાંથી નિવૃત્ત લીધી અને આ એમની છેલ્લી આઈપીએલ હતી આ સિઝન. આવતી સાલ બે હજાર છવ્વીસની અંદર આઈપીએલ રમે કે ના રમે એની કોઈ ગેરંટી નથી, પણ એમને પણ એમનું સન્માન પાંચ ટ્રોફી દ્વારા મળી ગયું હતું અને એમને બહુ સન્માન આપ્યું હતું દરેક ટીમના ખેલાડીઓએ, અને આજ સુધી પણ એ બધા માટે શિરોમાન્ય છે. તો એના બાદ મિત્રો પછી આ મહેન્દ્રસિંહ ધોની પછી આપણા ફેવરિટ બન્યા રોહિત શર્મા, વિરાટ કોહલી. અને બોલી બોલરોની અંદર જો આપણે સૌના દિલમાં રાજ કરતો હોય તો એ છે આપણો જસપ્રીત બુમરાહ, બૂમ બૂમ બુમરાહ. રેડી? તો હવે મિત્રો વાત કરવાની છે આઈપીએલની આ બે હજાર પચીસની જે આખી સિઝન પૂરી થઈ, ટ્રોફી આપણા વિરાટભાઈ કોહલીને મળી અને જે એ સાચા હકદાર પણ હતા, કારણ કે રોહિત શર્મા પણ પાંચ વાર મુંબઈ ઇન્ડિયન્સની ટીમમાં રહી અને પાંચ વાર ટ્રોફી જીતી ચૂક્યા છે, એમને પણ સન્માન મળી ગયેલું છે. રેડી? ત્યારબાદ હવે આપણો એક જ એવો ફેવરેટ ખેલાડી આપણો કિંગ કોહલી, જેમની ટીમની અંદર એવા ધુરંધરો હોવા છતાં સત્તર વર્ષથી વિરાટ કોહલી એક જ સપનું જોઈ રહ્યા હતા કે ક્યારે હું આઈપીએલ ટ્રોફી ઊંચકું, ક્યારે આઈપીએલ ટ્રોફીને હું જીતું, આ સન્માન મને ક્યારે મળશે. તો આ બે હજાર પચીસની સિઝનની અંદર આપણા કિંગ કોહલીનું બે હજાર આ જે આઈપીએલ ટ્રોફી જીતવાનું જે સપનું હતું મિત્રો, એ સારા સારા ખેલાડીઓ આ વખતે બેંગ્લોરની ટીમમાં હતા નહીં. અને એમાં ફેવરિટમાં ફેવરિટ વિરાટ કોહલી, જેને પોતાના દિલથી પ્રેમ કરતો હોય, દિલથી જેને પોતાનો મિત્ર માનતો હોય, એવા આફ્રિકન ખેલાડી ડી વિલિયર્સ, જેને પોતાના સગા ભાઈની જેટલો પ્રેમ કરતો હતો. જ્યાં સુધી ડી વિલિયર્સ વિરાટ કોહલી સાથે રમતો રહ્યો આઈપીએલની અંદર, ત્યાં સુધી આ બંનેનું એક સપનું હતું અને વિરાટ કોહલીને એવું સપનું હતું કે અમે બંને મિત્રો થઈ અને એકવાર આ બેંગ્લોરની ટીમને અમે ટ્રોફી અપાવીએ. પણ મિત્રો, એવું ના બન્યું. આ વખત આ વખતે ડિવિલિયર્સ ટીમમાં રમ્યા ના હતા અને બીજા પણ બે એવા ખેલાડી જે ગ્લેન મેક્સવેલ અને ત્રીજા નંબરમાં ક્રિસ ગેઇલ. તો આ વખતે જ્યારે ફાઇનલ મિત્રો રમવાની હતી બેંગ્લોરની ટીમ, તો આ ખેલાડીઓ શેઠ એમના દેશમાંથી વિઝા કઢાવી અને અમદાવાદની અંદર પોતાની ટીમ જ્યારે જે જે ટીમ સાથે પોતે રમીને ગયેલા છે, જે ટીમને પોતાનું યોગદાન આપેલું હતું પાછળના સોળ વર્ષ, એ ખેલાડીઓ વિઝા કઢાવી, ટિકિટ લઈ, એમની તો ટિકિટ ના હોય સોરી, પણ છેક અમદાવાદ સુધી એ લોકો પોતાની કે આજે અમારી અમે જે ટીમની અંદર રમી ચૂક્યા છીએ એ અમારી આજે ટીમ ફાઇનલમાં ઉતરી છે, તો એ પણ ખેલાડીઓ અમદાવાદની અંદર આ તારીખે આવ્યા હતા, આ ત્રીજી તારીખના, બરોબર. અને આખે આખી મેચ એમને લાઈવ ગ્રાઉન્ડની અંદર નિહાળી પણ હતી અને એટલી આશા સાથે આવ્યા હતા કે અમે સાથે રહીને ટ્રોફી જીતી નહોતા શક્યા, પણ આજે અમારી ટીમ, મારા અમારા દોસ્ત વિરાટભાઈ કોહલી, એમની ટીમ આજે અમારી રોયલ ચેલેન્જર બેંગ્લોર જે આજે આઈપીએલમાં ફાઇનલમાં આવી છે, તો અમારે આજે સાથ સહકાર આપવા જવું છે એવું વિચારીને આવ્યા હતા. અને એમની ઈચ્છા મિત્રો, જેટલી ઈચ્છા આશા સાથે આવ્યા હતા કે આજે અમે ટ્રોફી જીતવાના જ છીએ, તો એવી રીતે આશા સાથે આવ્યા હતા અને એમનું સપનું સાકાર થયું. અને ખરેખર સાચે જ રોયલ ચેલેન્જર બેંગ્લોર આખી ટીમ એટલી ઉત્સાહ બની ગઈ જ્યારે ટ્રોફી જીતી ગયા. પણ મિત્રો, મને આની અંદર એવું લાગ્યું છે, ચલો હું પણ એટલો બધો ખુશ છું કે આપણા વિરાટભાઈ કોહલીનું એક સપનું હતું અને આવતી સિઝન એ પણ કદાચ ના પણ રમે તો એમને સપનું હતું કે જ્યાં સુધી હું બેંગલુરુ ટીમ સાથે જોડાયેલો સૌ ત્યાં સુધી હું મને આ એક ટ્રોફી હું જીત્યો હોત તો બહુ સારું હતું. તો એ સપનું એમનું પૂરું થયું મિત્રો. તો એમને ખૂબ ખૂબ ધન્યવાદ, આખી રોયલ ચેલેન્જર બેંગ્લોર ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ, કોંગ્રેચ્યુલેશન મારા તરફથી. પણ મિત્રો, પંજાબ આ કિંગ્સ ઇલેવન એમના ખેલાડીઓને એક ટીમ એટલી બધી હાઈ ફોર્મ પાવરફુલ પ્રદર્શન કર્યું આખે આખી આઈપીએલની અંદર, જે મુંબઈ જેવી ધરખમ ટીમ એને પછાડી અને ફાઇનલમાં આવી અને બેંગ્લોરની ટીમને હરાવી પણ શકતી હતી. પણ મિત્રો, જાણી જોઈ અને પંજાબના ખેલાડીઓ આ મેચ હાર્યા છે અને પ્રીતિ ઝિંટાનું સપનું એક સપનું જ રહી ગયું, કારણ કે એ પણ ઝંખી રહી છે પાછળના સત્તર વર્ષથી, કારણ કે એ પણ પંજાબ પણ એક પણ ટ્રોફી હજુ સુધી જીત્યું નથી. તો પ્રીતિ ઝિંટા પણ અત્યાર સુધી એક જ સપનું જોઈ રહી છે કે મારી ટીમ ક્યારે ટ્રોફી જીતશે અને હું ટ્રોફીને ઉપાડું, બરાબર. પણ પંજાબના ખેલાડીઓને એવું જ હતું કે આપણા વિરાટ કોહલી આપણા શિરોમાન્ય ખેલાડી કહેવાય, આપણા આદરણીય ખેલાડી કહેવાય, આપણા સિનિયર છે, તો આ ટ્રોફી અમને આપણે એક એવો પ્લાન બનાવ્યો કે અમને આપણે અર્પણ કરવી છે. ન કે મિત્રો, તમે જોઈ શકો છો લાસ્ટ ઓવરની અંદર ફક્ત છવ્વીસ કે અઠ્યાવીસ જેટલા રન બનાવવાના હતા. તો ક્રિકેટની અંદર મિત્રો શક્ય છે છ બોલની અંદર છત્રીસ રન કરવા હોય તો થઈ શકે છે. તો એની અંદર આપણને એવું જોવા મળ્યું, આખી જે મેચ રમાણી, આખી જે ફાઇનલ આખી રમાણી, એમની અંદર આપણને એવું જોવા મળ્યું કે શ્રેયસ અય્યર દરેક મેચની અંદર સારું એવું પરફોર્મન્સ કરી રહ્યા હતા, પણ ફાઇનલની અંદર પોતે એક જ રન બનાવી અને આઉટ થઈ જાય છે. અને જાણવા એવું મળી રહ્યું છે કે જે બોલિંગ બોલ બોલર જે હતો સામે, શ્રેયસ અય્યર જ્યારે બેટિંગ કરી રહ્યો હતો, તો જાણવા એવું મળી રહ્યું છે કે બોલરનો પગ પાટાની થોડો આગળ જવાથી એ નો બોલ હતો, પણ અમ્પાયરે નો બોલ આપ્યો ન હતો અને શ્રેયસ અય્યર દ્વારા રિવ્યૂ પણ લેવામાં આવ્યું ન હતું. જો રિવ્યૂ લેવામાં આવ્યું હોત તો એ નો બોલ સાબિત થોત અને શ્રેયસ અય્યર આઉટ ના થોત. પણ એમને ટ્રોફી વિરાટ કોહલીને અર્પણ કરવાની જ હતી, તો એમને પણ રિવ્યૂ લેવાનું વિચાર્યું નહીં અને ચૂપચાપ પવેલિયન ભેગા થઈ ગયા. પછી ત્રીજી વાત કે લાસ્ટ ઓવરની અંદર છ બોલમાં લગભગ સત્યાવીસ કે અઠ્યાવીસ રન બનાવવાના હતા, રેડી. અને એ હતા આપણા સામે બેટ્સમેન હતા શશાંક સિંહ. શશાંક સિંહે સૌપ્રથમ તો પહેલો બોલ એકદમ ફૂલટોસ આવ્યો લેવલ પ્રમાણે. હવે ફૂલટોસ બોલને ખેલાડી ધારે તો કોઈ પણ દિશા તરફ બોલને ધકેલી શકે છે, મારી શકે છે, ચાહે સિક્સ પણ મારી શકે, ફોર પણ મારી શકે. તો ફૂલટોસ બોલને મિત્રો જાણી જોઈને ખાલી સાઈડમાં કરી દીધો અને એક પણ રન લીધો નહીં. બીજા બોલને પણ ખાલી જવા દીધો. બે બોલ તો વયા ગયા, વધ્યા ચાર બોલ. હવે ચાર બોલમાં ચાર સિક્સ મારે તો રન થાય ચોવીસ.
પણ પાછળથી શશાંક સિંહ કઈ રીતે ચાર દડાની અંદર એક સિક્સ, એક ચોક, એક ચોકો અને પાછળના પણ બે દડાની અંદર બે સિક્સ. હવે મિત્રો, તમે વિચારો કે શશાંક સિંહને જો આગળના બે દડાની અંદર એક સિક્સ લગાવી દીધી હોત તો પરિણામ કંઈક અલગ આવત અને પંજાબ કિંગ્સ ઇલેવનનું સપનું પૂરું થાત, પ્રીતિ ઝિંટાનું સપનું પૂરું થાત અને ટ્રોફી પંજાબ કિંગ્સ ઇલેવન સોએ સો ટકા જીતી જાત, બરોબર? પણ સૌપ્રથમ બે બે બોલ બે દડા ખાલી જવા દીધા, એટલે બોલ પછી ચાર વધ્યા. ચાર બોલની અંદર કેમ ત્રણ છગ્ગાને એક ચોગ્ગો માર્યો? તો બે બોલ આગળ ખાલી જવા દીધા હતા તો પછી પાછળથી કંઈ કરવાની જરૂર હતી જ નહીં. ખોટે ખોટા બળ વાપર્યું. તો મિત્રો, આ બધી એક મેં આગળ કીધું એવી રીતે કે આ ટ્રોફી આપણા વિરાટ કોહલીને આપવાની જ હતી અને એમને જીતાડવાના જ હતા. તો પંજાબના ખેલાડીઓને પણ આ જ ઈચ્છા હતી એમને કે એવું થયું કે ચલો આપણે આવનારી સિઝનની અંદર ટ્રોફી જીતીશું. શ્રેયસ અય્યરે પણ કીધું કે અમારી ટીમે આખી સિઝનની અંદર, આખી સિરીઝની અંદર બહુ સરસ પરફોર્મન્સ કર્યું, પણ કંઈ વાંધો નહીં, મારા ખેલાડીઓ, મારા સાથી ખેલાડીઓ બહુ સારા રમ્યા છે, સારો સારો સાથ મળ્યો છે મને અને કંઈ વાંધો નહીં, વિરાટ કોહલી જીત્યા, એમને કોંગ્રેચ્યુલેશન, ધન્યવાદ, ખૂબ ખૂબ એમનો અભિનંદન પાઠવ્યા અને કીધું કે આવનારા સમયની અંદર અમે આનાથી પણ વધારે સારી એવી મહેનત કરશું, પરફોર્મન્સ કરશું અને આવનારી સિઝનની ટ્રોફી લગભગ તો અમે સોએ સો ટકા જીતીને બતાવશું. તો મોસ્ટ કોંગ્રેચ્યુલેશન એમને એડવાન્સમાં કે આવતી સિઝન પંજાબ કિંગ ઇલેવન જીતે અને પ્રીતિ ઝિંટાનું અઢાર વર્ષનું સપનું પૂરું થાય, કારણ કે પ્રીતિ ઝિંટા મારી ફેવરિટ છે, વિરાટ કોહલી પણ મારા ફેવરિટ ખેલાડી હતા, તો એમને તો કોંગ્રેચ્યુલેશન મળી ગયું. હવે વારો રહ્યો પ્રીતિબેન ઝિંટાનો, કારણ કે દરેક ટીમો હવે એક એક ટ્રોફી તો જીતી જ ગઈ છે લગભગ, હવે બાકી છે પંજાબ કિંગ્સ ઇલેવન. તો આવનારા સમયની અંદર, આવનારી સિઝનની અંદર પંજાબ આ ટ્રોફી જીતે તો એમને એડવાન્સમાં કોંગ્રેચ્યુલેશન અને આવનારા સમયમાં ભગવાન એમને આ ટ્રોફી જરૂરથી જીતાડે એવા આશીર્વાદ. તો મિત્રો, આજના વિડીયોની અંદર મજા આવી હોય, સારો લાગ્યો હોય અને વિરાટ કોહલી જે ટ્રોફી જીત્યા એ ખુશીની અંદર મિત્રો એક લાઇક કરતા જાજો અને એક કોમેન્ટ પણ કરતા જાજો, વિરાટ કોહલીને ધન્યવાદ પાઠવતા જાજો અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને પણ મિત્રો સબસ્ક્રાઈબ કરતા જાજો, જેથી આવા નવા વિડીયો અને સારા એવા નવા નવા સમાચારોના, નવી નવી ઘટનાઓના વિડીયો પણ તમારા સુધી પહોંચાડતો રહીશ. રેડી? તો સાથ સપોર્ટમાં બની આટલું કરતા જાજો, બરોબર? તો મળીએ બીજા વિડીયોની અંદર, રજા આપશો. જય માતાજી, જય જય ગરવી ગુજરાત.